During pregnancy જો તમે ટ્રાવેલિંગ કરો છો અને તમારો ચોથો, પાંચમો અને છઠ્ઠો મહિનો ચાલી રહ્યો છે, તો આ સેફ પીરિયડ દરમિયાન તમારે ટ્રાવેલિંગ કરતી વખતે કઈ પાંચ બાબતોનું ધ્યાન રાખવાનું છે? નંબર 1, તમે ટ્રાવેલિંગ કરો છો તો બને ત્યાં સુધી તમે ટ્રેનમાં, પ્લેનમાં કે પછી તમારી પર્સનલ કારમાં ટ્રાવેલિંગ કરો તો વધારે સૌથી હિતાવહ છે. હા, પરંતુ જો તમારે બસ દ્વારા ટ્રાવેલિંગ કરવાનું થાય છે અને જો રસ્તા સારા છે તો સ્લીપિંગ બસને વધારે પ્રિફર કરવું, સિટિંગ બસને બને ત્યાં સુધી અવોઇડ કરવું. નંબર 2, તમે ટ્રાવેલિંગ કરતી વખતે બહારના નાસ્તાને પ્રિફર કરવા કરતાં તમારા ઘરનો બનાવેલો નાસ્તો સાથે લઈને જાઓ. નંબર 3, જો તમને ટ્રાવેલિંગ દરમિયાન ઉલટી ઉબકાનો પણ પ્રશ્ન રહે છે તો પહેલેથી જ તમારા ગાયનેકોલોજિસ્ટ પાસેથી એની મેડિસિન લખાઈને રાખો અને ટ્રાવેલિંગ પહેલાં જ એ મેડિસિનનો ઉપયોગ કરો અને તમારી ફાઇલ પણ તમારી સાથે રાખો કે જેથી ટ્રાવેલિંગ દરમિયાન તમને કોઈ પણ ઇશ્યુ આવે છે તો નજદીકના ગાયનેકોલોજિસ્ટને તમે કન્સલ્ટ કરી શકો. નંબર 4, તમારા બોડીને હાઇડ્રેટ રાખો, પુષ્કળ પાણી પીવો. પાણી નથી ફાવતું તો કોઈ પણ ફોર્મમાં તમે લીંબુ પાણી કે વરિયાળીનું પાણી પણ પી શકો છો. નંબર 5, સમયાંતરે થોડો બ્રેક લો, પગની હળવી કસરત કરો અને થોડું વોક કરવાનું પ્રિફર કરો. Safe journey, safe pregnancy. Thank you.